જેન્તી કાકા, મારે તમારી સલાહ લેવી પડશે.
બોલ. ભૂરા, સલાહ જ લેશો?
હા, કારણ કે મારું બૈરું કે કોઈ ભણેલા અંગાર લઈ જાઓ તો ખરીદીમાં ખબર તમને પડે. એવું સાચું કે કોઈ ભણેલા લઈ તો જ આપણને ખબર પડે?
બૈરા શું છે કે વાત સાચી ભૂરા. હવે તારે તો કેવું છે, તારે સલાહ જ લેવી એટલે ખરીદી કરવા જાય તો કોકને ભણેલા લઈ જાવ એમ.
હા, એવું કે હવે એવું કેવું હોય, ભણેલા લઈ જાઓ.
ભૂરા, પણ હવે તારે ખરીદી શું કરવી ને એ પેલા નક્કી કરવું પડે. આમાં જો કેવું છે ભૂરા, સાચું તને કહું, તને સમજાવું, એ વાત એ સાચી છે.
હવે એ તો મારે
બૈરાની વાત ક્યારેય ના નહીં પાડવાની ભૂરા.
હમ.
એ કહે ને ઈ આ ડોકે હલાવવાની, પછી આપણે શું કરવું? હવે ભૂરા, ભણેલને એજ્યુકેશનનું કેવું છે ભૂરા, ખબર છે કે તારે સમજી કે તારે ભે લેવી ભૂરા, તો હવે ગ્રેજ્યુએશન ડિગ્રી વાળો તમે તું ભે એને ભેગો લઈ જા તું, તો એમાં ભેમાં એને શું ખબર પડે ભૂરા?
ના પડે, બરાબર.
પડે કેટલી વેતરની છે એ શું કે ભણવામાં આવે, કેટલું દૂધ આપે, બરાબર બન્ની છે કે કોઈ ગીર કઈ છે ભેંસ, એ એ ડિગ્રીમાં ખબર ન પડે ભૂરા. એમાં અભણ નહીં લઈ જવા પડે. એવું નથી કે બધી જગ્યાએ ભણેલ ગણેલ ને ડિગ્રીવાળાને લઈ જવા પૂરા. હા, પણ એક નક્કી, તારે ફોર વ્હીલ લેવી હોય ને કોઈ કોઈ એકદમ ભાવ મોંઘી માયલી લેવી ફોર વ્હીલ તારે, તો ભણેલ ગણેલ ડિગ્રીવાળાને લઈ જવાય. કેમ કે એમાં સિસ્ટમ હોય પૂરા, એમાં અંદર તેવું છે એર બેગ નીકળતી હોય, એ બધી ભણેલ ગણેલ ડિગ્રીવાળાને ખબર પડે. એમાં પાછું ઓલી ભેંવાળાને ખબર ન પડે હો પૂરા.
એ વાત સાચી.
હા, સમજી લે. એટલે ઘરવાળા કઈ વાત જ, પણ તારે હું લેવું એ નક્કી કરવું પડે.
બરાબર, એ
તો ભેં લેવા જવી હોય ને તો પછી એમાં ભણેલા લઈ જાય તો નકામું પડે ડિગ્રીવાળાને ભૂરા, સમજો.
વાત સાચી.
તારે ફોર વ્હીલ લેવા જવી કે હોય ને તો તું ભણેલા વાળાને લઈ જાય ને તો ભૂરા એને એમાં ખબર પડે બધી. લે, વિન્ડો, પાવર, સ્ટેરિંગ, એ ટોટલી સિસ્ટમ હોય એમાં.
બરાબર. હા,
તો ભેમાં જાય ને દેખજે, ભેમાં છે ને મારા જેવા દેહીને જ લઈ જવા. કેટલી કેટલી વેતર હોય આ હો, એટલે એ વાત સાચી એની, પણ તારે શું લેવું ને હો ભૂરા એવું.
એટલે તમે સલાહ લેવા જતી ગયો. એ મારે નક્કી કરવાનું. ઓકે, હા, જયંતિ કાકા, આવજો.
હા હા.